અરે આજ તો હાવ મફતમાં ધરાઈ ધરાઈને દાળ બાટી ઊપાડી લીધી. તો રામ રામ મિત્રો, હું તમારો પ્રિય Mojilabhai. આજે અમને ખબર પડી કે ગામ ટાઈટેમની વાડીઓમાં દાળ બાટી બનાવે અને પછી અમે તો BMW અને હેલિકોપ્ટર લઈને પાણી ભરેલી ઊભી કેનાલમાં ઉપડ્યા. લટપટ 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 લટપટ. પછી અમે જેવા ઠેકાણે પહોંચી ગયા ને બધા અમારી હામું હામું જોઈ રહ્યા કે એ મફત ત્યાં પહોંચી ગયા લ્યો. અને મિત્રો તમને તો ખબર હશે, અમે ખાવા હાટું જ જન્મા છે, આપણે કામ તો કાંઈ કરવાનું જ ન હોય, બસ મફતમાં દાબી દાબીને ખાવાનું જ હોય. અને મને તો આ ટાઈટમ વાળા જયેશભાઈએ ફોન કરીને કીધું હતું કે Mojilabhai આજે તમારે મારી વાડીએ દાળ બાટી ખાવા આવવાનું, પણ કીધું તું મને એક ને અમે મફતમાં 5 જણા પહોંચી ગયા. આને બહુ ખાવું ખાવું થાય છે. આ બધા તો ટેન્શનમાં આવી ગયા, મફત ત્યાં પહોંચી ગયા નો પ્રોગ્રામ કરવાની મજા નહીં આવે. અને આ પ્રોગ્રામમાં 14 મણ કોથમરી અને 1.5 મણ મીઠો લીમડો આફ્રિકાના જંગલમાં જ લાવેલા અને કારીગરો ટમેટા અને ડુંગળી મંડ્યા સુધારવા. અને જયેશભાઈ તો મિક્સરના ડબલામાં ડુંગળી ભરી અને ડીમ લાઈટ હતી ને તો ડબલ ફેસ કરીને સકાયું. અને જયેશભાઈ ટમેટા એક જ બાકી રાખ્યા, બાકી બધું હદડે હદડું કરી નાખ્યું. અને પછી મકાઈના લોટના બાટા બનાવ્યા. હો પણ બાટા જોવો, પેટમાં આટા મારી જાય ને એવા બાટા બનાવ્યા. અને પછી ટાઈટમના કારીગરે બાટા તળવાનું ચાલુ કર્યું. લબા લબ જબા જબ લબા લબ જબા જબ લબા લબ જબા જબ લબા લબ જબા જબ લબા લબ જબા જબ. અને વળી પાછા આ બાટા ખજૂરભાઈના શુદ્ધ સિંગતેલમાં તળ્યા છે, એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. અને આવી ખાવાની વસ્તુ હામી પડી હોય એટલે સાચા વગર કાંઈ થોડું હાલે. કારીગર બાટા તળતા તળતા 20 બાટા ખાઈ ગયા. અને ભૂખ તો મને બહુ લાગી હતી, કોરે કોરા 37 બાટા હું ઉલાળી ગયો. પછી બાટા તો તળાઈ ગયા, પણ હજી મેન વસ્તુ દાળ બનાવવાની બાકી હતી. પછી ચૂલા ઉપર તપેલું મૂકીને હેઠો તાપ કર્યો અને આદુનું રબડું નાખ્યું, અને પછી ડુંગળીનું રબડું નાખ્યું, પછી ટમેટાનું રબડું નાખ્યું. અને અમારું બેટું હદડું જામ્યું છે, અમારા મોઢામાં તો પાણીના દંદુડા થવા માંડ્યા. આને જો, આ નાના છોકરાના કામ જ આવા હોય. તું ભાઈ હાથ ધોયા સિવાય અમારે હારે ખાવા નો બેહતો. હજી ચૂલા હેઠી દાળ ઉતારી નથી તા 20 20 વાટકી ઊભા ઊભા પી ગયા. એટલે અમારી વાહે વધવા દેજો. પછી ટાટી સાસના ગ્લાસ ભર્યા ને અમે બેહી ગયા મફતમાં ખાવા. અને બધા એવા ભૂખ્યા થયેલા ને તે બાટા લઈને મંડ્યા બે હાથે સોળવા. આજ તો દબી દબીને ઉપાડે જ લેવું.
有人。
પણ તમને તો ખબર હશે હું મફતનું ખાવા હાટું જ જન્મો છું. પછી મેં 10 બાટા લઈને સોળ મારી અને એ સોળેલા બાટામાં 10 ચમચા દાળ નાખી અને મારી બેટી દાળ બાટી જામી હો. પછી જયેશભાઈ હોતે ખાવા બેહી ગયા અને અમે સમસ્યું લઈને બગડાસટી બોલાવી.
मजा आया।
તો મિત્રો, તમે પણ વાડીએ પ્રોગ્રામ કરો કે ઘરે રસોઈ બનાવો, ખજૂરભાઈના શુદ્ધ સિંગતેલમાં જ બનાવજો. અને મિત્રો, તમને આ કોમેડી વિડીયો કેવો લાગ્યો એક કોમેન્ટ કરી દીજો, એક લાઈક કરી દીજો. આપણે આગળ પણ આવા નવા કોમેડી વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું.
अभी मजा आएगा ना भिड़ो।